No drugs in Surat city અભિયાન અંતર્ગત છેલ્લા ઘણા સમયથી સુરત શહેર તથા જિલ્લામાં પોલીસ દ્વારા અનેક ગુનાઓનો પર્દાફાશ થયો છે, ત્યારે આ અભિયાન અંતર્ગત સુરત SOG પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. અડાજણ વિસ્તારના હની પાર્ક રોડ પરથી પોલીસે રૂપિયા 13 લાખથી વધુની કિંમતના 374 ગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી સૌરવ ચૌહાણ સાઈરામ રો હાઉસમાં રહેતા આગમ ઉત્તમ પટેલને ત્યાં ગાંજાની ડિલિવરી આપવા માટે આવ્યો હતો. ડ્રગ્સનો જથ્થો સૌરવને મુખ્ય આરોપી રિષભ મહનોત દ્વારા ડિલિવરી આપવા માટે કહ્યું હતું. ઝડપાયેલા આરોપી સૌરવ કાપડના વ્યવસાય સાથે પણ સંકળાયેલો છે. સુરત SOG પોલીસે હાઇબ્રિડ ગાંજો, મોબાઈલ, વજન કાંટો સહિત રૂપિયા 14.14 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે.
હાઇબ્રિડ ગાંજો આપવા આવવાનો છે. એ અનુસંધાને પીએસઆઈ હડિયા અને એના ટીમ દ્વારા એને આંતરી અને ચેક કર્યો હતો, તો એના અંદરથી 374 ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. ગાંજાની કિંમત 13,09,000 રૂપિયા જેટલી મત્તાનો છે. એના સિવાય એની જોડેથી એક એક્ટિવા, વજન કાંટો, પછી જે એની અંદર પેકિંગ કરવા માટેની નાની નાની જે બેગ્સ આવે છે એ બેગ્સ પણ મળી આવી છે. એની વધુ પૂછપરછ કરતાં એવી પણ તપાસમાં નીકળ્યું છે કે જે આપવાવાળો જે વ્યક્તિ હતો એ રિષભ કરીને છે, રિષભ મહનોત કરીને છે, અને આ રિષભ મહનોતની જોડે જ આ છોકરો જે સૌરવ છે એની જોડે જ રહેતો હતો અને એ જ આ રીતે અલગ અલગ જગ્યાએ વારાફરતી બધી જગ્યાએ આવી રીતે હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરાવડાવડાવતો અને આ જે પણ કંઈ ગાંજો કે હાઇબ્રિડ ગાંજો છે એ થાઈલેન્ડથી મંગાવતા હતા અને અહીંયા અલગ અલગ જગ્યાએ સ્કૂલના કે કોલેજના એવા છોકરાઓને આપતા હોય એવી માહિતી અત્યારે હાલ તપાસમાં મળી છે.